મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય yatra છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. સરકારે જે માંગ છે આપણી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય yatra હોય કે ભાઈ પછી તિરંગા yatra, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે. બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં જે પરિવારો
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિને નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે.
મારું નામ અમિતાબેન મોડાસિયા છે અને આ agnikand માં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે. અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો એ અમે બધા અહીંયા આવ્યા છીએ. અહીંયા એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવું એવો ન્યાય અમને મળવો. આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગ. હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે. અત્યારે અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું. અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને. અમને ત્યાં અમદાવાદ બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા અને પછી અત્યારે કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી. એ જ અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે. બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.